માણાવદર શહેરની મધ્યમાં આવેલા રાજાશાહી વખતના રસાલા ડેમ આજે વર્ષોથી દિન પ્રતિદિન કાપ, માટી અને કચરાના ઢગલા કરી દેવાતા છીછરો થઈ ગયો છે. એક પણ વખત આ ડેમ કાયદેસર રીતે ઊંડો ઉતારાયો નથી, જેથી પાણી સંગ્રહ થતો નથી અને ઉપરથી કરોડો ગેલન પાણી વહી ગયું છે. આ કામગીરી ન થતાં ભાજપ સરકાર સામે પાંત્રીસ હજાર રૂપિયાની જનતા ફિટકાર વરસાવી રહી છે. શહેરની જનતા માટે હાલ પીવા માટે તેમજ વાપરવાના પાણી માટે ઝઝૂમી રહી છે, ત્યારે એક પણ મોટો ડેમ શહેરમાં નથી કે કાયમી પાણી તેમાંથી મળે. ચારથી પાંચ દિવસે માંડ ત્રીસ મિનિટ પાણી મળે છે અને દસ દસ કરોડની સમય ટાંકા બન્યા છે, પરંતુ યોજનાથી કાંઈ ફરક પડ્યો નથી અને નર્મદા નીર પર જ પીવાના પાણીનો આધાર રાખવો પડે છે. ત્યારે ચોમાસું નજીક છે ત્યારે શહેરના સામાજિક કાર્યકર ગિરિરાજસિંહ ડેમને ઊંડો ઉતારવા બાબતે મોદીજીને પત્ર લખશે. અહેવાલ જીજ્ઞેશ પટેલ, માણાવદર.
મારું નામ જાડેજા ગિરિરાજસિંહ ભગવતસિંહ છે. હું માણાવદર શહેરનો ખેડૂત આગેવાન છું. માણાવદર શહેરમાં પ્રાચીન કાળથી આવેલો જે રસાલા ડેમ છે તેની મેં ચાર વર્ષ અગાઉ સીએમને, ગુજરાતના મુખ્યમંત્રીને ઊંડો ઉતારવા માટેની રજૂઆત કરેલી હતી અને ઉચ્ચ અધિકારીઓ પણ રજૂઆત ઉચ્ચ સ્તરીય કરેલી હતી. જે ઊંડો ઉતારવાને બદલે સરકારની હીન પ્રવૃત્તિઓને હિસાબે આજે માણાવદર ડેમની અંદર માટીકામ નાખી અને એને ઊંડો ઉતારવાને બદલે એને બુરવાની કામગીરી ચાલ થઈ રહી છે, જેની અમુક સરકાર કે સ્થાનિક કચેરી કોઈ પણ આખાડા કાન કરીને કોઈ કાર્યવાહી કરતું નથી. તો મને એક લાખ રૂપિયાનો સવાલ થાય છે કે સરકાર ખરેખર શું કરવા ઈચ્છે છે? માણાવદરની પાંત્રીસ હજારની વસ્તી સાથે શું એક અન્યાય નથી થઈ રહ્યો? નથી તેને ઊંડો ઉતારવો હતો ડેમને, એને બદલે એને પૂરવામાં આવે છે અને ડેમની આસપાસની જમીન ઉપર બેફામ રીતે અત્યારે દબાણ થઈ રહ્યું છે, જેની અમે સરકાર કે તેના અહીંના સ્થાનિક અધિકારીઓ કોઈ પણ રીતની જાણ કામગીરી કરેલ નથી. તો મને એવું લાગે છે કે મારે ગુજરાતના મુખ્યમંત્રીને બદલે જે આપણા લોકલાડીલા અને જેને આપણે ઉચ્ચ સ્થાને બેસાડેલા છે એવા પીએમ આપણા નરેન્દ્રભાઈ મોદીને આ બાબતની મારે જાણ કરવા જવું પડશે દિલ્હી સુધી.